જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજનો બ્લોગ આપણે આટલા સ્ટાર્ટ કરીએ છીએ. જો, આપણે વહેલા વહેલા નાસ્તો કરવા ગયા હતા. નાસ્તામાંથી માતર, તે સુખડી કહેતા હશો તમારે ભાષામાં. તો જો, અમે માતર કહીએ છીએ. અને હવે આપણે જશું કંપની. તો આગળનો બ્લોગ કન્ટિન્યુ બન્યા રહેજો. આજ તો મારો સકાશના બતાવીએ તમને. તો જુઓ, પછી આપણે કેરી કાપીને ખાઈએ, કેરી કાપીને ખાઈ લઈએ અને પછી નોકરી જઈએ આપણે. કા બે કીધું, કેરી કાપીને ખાઈ લઈએ.
તો આજે આપણી તબિયત બગડી ગઈ હતી, તો આપણે દવાખાનામાં આવ્યા છીએ. તો જો, ડૉક્ટર સાહેબ હાલ હાજર નથી, એટલે આપણે દવાખાનામાં બહાર બેસ્યા છીએ. અને જો આપણે તાવ આવ્યો હતો એટલે આપણે એક ઇન્જેક્શન લઈ લીધું છે હાથે. તો જો, આપણે ઘરે ઘરે આરામ કરીએ અને પાછા ઘરે જઈશું. હજુ આપણે બાઇક રિપેર કરાવવા જવાનું જ છે. તો જો, આપણે બાઇક રિપેર કરી દીધું કમ્પ્લીટ, ચેન ટાઈટ કરી દીધી બાઇકની.
થઈ.
અને હવે જઈશું ઘરે. ઘરે જઈને થોડો આરામ કરશું, કેમ કે તબિયત ખરાબ છે. તો
પછી આપણે દવાખાને જતા દવા કરાવીને આપણે પછી ઘરે આવીને આરામ કરીએ છીએ. તો જુઓ, આપણે આરામ કરીએ છીએ. તો આપણે થોડો તાવ આવ્યો હતો અને શરદી ઉધરસ થઈ ગઈ, આપણે દવા લઈ લીધી. અને જયબા હોઈ ગયા, તે આપણા બાજુ ઉઠી ગયા, આપણે આરામ કરતા હતા. તો જો, જયબા એમ કરી વીડિયો હાલ બી ઊંઘમાં ઉઠ્યા જયબા. જયબા ઊંઘમાં ઉઠીને જો સારું છોકરી રોતું નહીં બાપુ. તો હોઈ ગયા, આરામ કરી મસ્તી ગાડીમાં કરી. તો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. બીમાર છું એટલે તો કાલ આખો વ્લોગ બનાવશું, સપોર્ટ કરજો.